વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના સાંકરદા રોડ ઉપર બનવા પામી એક ઘટના. સાવલી તાલુકાના સાંકરદા રોડ ઉપર ટ્રક સળગવાની બની ઘટના. તો ટ્રક સળગવાની ઘટનામાં ચાલકનો થયો આબાદ બચાવ. ઘટનાને પગલે અન્ય વાહન ચાલકોમાં મચ્યો અફરાતફરીનો માહોલ. તો આગનું કારણ વાયરિંગમાં શોર્ટ સર્કિટ થયા હોવાનું લગાવાયું અનુમાન. ફાયર બ્રિગેડે ઘટના સ્થળે દોડી આવી આગ પર મેળવ્યો કાબુ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.